નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો કોમન એન્ટરેસ ટેસ્ટ બે હજાર પચીસ છવ્વીસ જે પરીક્ષા લેવાની તેનું રીઝલ્ટ છે તે ફાઇનલી જાહેર થઈ ગયું છે. મેં ગયા વિડીયોમાં તમને એક વિડીયોમાં તમને જણાવ્યું હતું કે તારીખ સાત ચાર બે હજાર પચીસ સુધી અથવા તારીખ સાત તારીખના જ રીઝલ્ટ જાહેર થઈ જશે. તમે જોઈ શકો સાત ચાર બે હજાર પચીસ તારીખ લખેલી છે, તો ફાઇનલ રીઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. હવે તમારે રીઝલ્ટ કેવી રીતે જોવું તેમજ કેટલા વિદ્યાર્થીઓનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થશે, કેટલા મીન્સ કે કેટલા માર્ક્સવાળા વિદ્યાર્થીઓ મેરિટ લિસ્ટમાં સમાવેશ થશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તો આપણે અહીંયા વધુ સમય ના લઈએ અને વિડીયો શરૂ કરીએ. તમે જોઈ શકો છો કે જીરોથી ઓગણચાળીસ માર્ક્સ લાવનાર પ્રથમ વિદ્યાર્થીઓ અહીંયા તમે જોઈ શકો જીરોથી ઓગણચાળીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થીની સંખ્યા છે ત્રણ લાખ ત્રીસ હજાર નવસો અડત્રીસ. ત્યાર પછી ચાળીસથી ચુમ્માળીસ છે તે સંખ્યા છે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો લાસ્ટમાં એકસો પંદરથી એકસો વીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થીઓ એક પણ નથી. તેમજ એકસો દસથી એકસો ચૌદ માર્ક્સ વચ્ચે લાવનાર વિદ્યાર્થીઓ કેટલા છે તો નવ છે. નવ વિદ્યાર્થીઓ એકસો દસથી એકસો ચૌદ માર્ક્સ લાવ્યા છે. હવે મિત્રો આપણે નીચે સ્ક્રોલ કરીએ તો એ તમે જોઈ શકો છો કે ઓગણત્રીસ વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે એકસો આઠ ગુણ કરતાં વધુ ગુણ મેળવેલ છે. તેમજ છસો છન્નું વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે છન્નું ગુણ કરતાં વધુ ગુણ મેળવ્યા છે. ત્યાર પછી ત્રણ હજાર પાંચસો ચુમ્માળીસ વિદ્યાર્થીઓએ ચોર્યાસી ગુણ કરતાં વધુ ગુણ મેળવ્યા છે. ત્યાર પછી તમે બીજો પણ આંકડો જોઈ શકો છો, અગિયાર હજાર એકસો એક્યાસી વિદ્યાર્થીઓએ બોતેર ગુણ કરતાં વધુ માર્ક્સ મેળવ્યા છે. ત્યાર પછી ત્રીસ હજાર ચારસો વિદ્યાર્થીઓ સાઠ ગુણ કરતાં અને જે ચોર્યાસી હજાર છ વિદ્યાર્થીઓ છે તેમણે અડતાલીસ ગુણ કરતાં વધુ જે ગુણ મેળવ્યા છે. ખાસ મિત્રો કટ ઓફની વાત કરીએ તો તમારે કેટલા માર્ક્સ હશે તો તમારો કામચલાઉ જે પ્રોવિઝનલ મેરિટ યાદી છે તેમાં સમાવેશ થશે. તો તમે જોઈ શકો છો કે હાલ કામચલાઉની પ્રથમ મેરિટ યાદીમાં છે તેમાં જનરલ વિદ્યાર્થીઓ માટે પચાસ કરતાં વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ સમાવેશ, તેમજ જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પિસ્તાળીસ અથવા તેનાથી વધુ અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ચાળીસ કરતાં વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ સમાવેશ કરવામાં આવેલ છે. અને જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓની મેરિટ યાદી અલગથી બનાવવામાં આવશે. મિત્રો ખાસ કે મેરિટ લિસ્ટ આવી ગઈ છે પરંતુ હજુ સુધી વેબસાઇટમાં મૂકી નથી. જ્યારે પણ મેરિટ લિસ્ટની પીડીએફ આવશે તો આપણે વિડીયો દ્વારા જાણ કરીશું. પરંતુ એ તમે જોઈ શકો છો કે જનરલ કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે તો તેમને પચાસ ગુણથી વધુ માર્ક્સ હોવા જોઈએ. પચાસ કરતાં વધુ ગુણ હશે તો તેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થશે. ત્યાર પછી એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમને પિસ્તાળીસ કરતાં વધુ ગુણ અને જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમને ચાળીસ કરતાં વધુ ગુણ છે. અને જે પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ છે જેમણે એકથી પાંચ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો છે તેમનું મેરિટ યાદી હજુ અલગથી બનાવવામાં આવશે, તેમનું હજુ તૈયાર થયું નથી. હવે મિત્રો તમારે રિઝલ્ટ છે તે અહીંયા જે સ્કૂલ દ્વારા જોવામાં આવશે એટલે CET બે હજાર પચીસનું પરિણામ શાળા દ્વારા જે school attendance Gujarat dot in પોર્ટલથી જાણી શકાશે. મિત્રો જે આ વેબસાઇટ છે સ્કૂલના આઈડી પાસવર્ડથી પોતાનું જે વિદ્યાર્થી રિઝલ્ટ જોઈ શકાશે અથવા કંઈ પણ રિઝલ્ટ આપણે જાતે જોઈ શકાશે કે નહીં, વિદ્યાર્થી જાતે જોઈ શકશે કે નહીં તે અંગે કંઈ પણ અપડેટ આવશે તો હું આવતીકાલે તેનો વિડીયો મૂકીશ કે રિઝલ્ટ કઈ રીતે જોવું.
તો મિત્રો, આ હતી આજની અપડેટ. તમારે કંઈ પણ કોમેન્ટ હોય તો અવશ્ય કોમેન્ટમાં જણાવજો. અને મેં તમને આગળ કહ્યું એમ કે રિઝલ્ટ કઈ રીતે જોવું તે અંગે આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશું. પરંતુ જે રિઝલ્ટ છે તે ફાઇનલી જાહેર થઈ ગયું છે કે મેં તમને જણાવ્યું કે પચાસ કરતાં વધુ ગુણ હશે, પચાસ અથવા તેનાથી વધુ, તેવા જનરલ કેટેગરીના અથવા જે ઓબીસી આવે છે તે અને જનરલ છે તે, તેમજ જે પિસ્તાળીસ કરતાં વધુ ગુણ હોય તો તેવા એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને, એસટી કેટેગરીના વિદ્યાર્થીઓએ ચાળીસ કરતાં ગુણ અને પિસ્તાળીસ ગુણ છે તે એસસી કેટેગરીના વિદ્યાર્થીને છે. આમ જે કટ ઓફ છે મિત્રો આટલું. તો આ તમામ વિદ્યાર્થીઓ છે જેમને ગુણ આવ્યા છે આટલા, તેવા વિદ્યાર્થીઓ મેરિટ લિસ્ટમાં સમાવેશ કર્યો છે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો. આશા રાખું છું વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો છે. વીડિયો ગમે વીડિયો લાઈક કરજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.